અમે ચાલુ કરી છે હરાજી, જેમ કે રવિવારની હરાજી હોય છે એવી હરાજી ચાલુ કરી છે. એટલે હરાજીના ભાવ બોલવા માટે તમને બહુ જરૂરી બોલાવવા પડશે. એટલે હરાજીનો ભાવ બોલાય છે, ગુજરાતમાં હરાજી કરવામાં આવે છે. અમારી ચેનલમાં ગાડીઓની હરાજી થાય છે, ઓછા ભાવમાં, સાવ કે ઓછા ભાવમાં અને ફ્રીમાં ભાવમાં વેચી દેવાની હોય છે. જેમ કે ડીમાર્ટમાં કોઈ પણ વસ્તુ ખરીદવા જાઓ ને કેટલી સસ્તી મળે છે, એવા ભાવમાં અમે આપી દઈશું. સસ્તી ભાવની સારી વસ્તુ આપી દઈશું, ઓફરવાળી આપી દઈશું, તમને ફાયદો થવાનો છે એવા ભાવમાં બધી વસ્તુ વેચવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. second hand ગાડીઓ લેવી હોય, જે કોઈને ખરીદવી હોય ને એ કોન્ટેક કરજો. ઓફરવાળી વસ્તુ આવે છે, તમને ફાયદો થશે, લેવા માટે બેસ્ટ બચત થશે. ફાયદો તો તમને થવાનો જ છે, સાથે સાથે તમને બચત પણ થવાની છે. અને એવી એવી ગાડીઓ આવી છે ને જે ખરીદવા માટે તમે પહેલાંથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ગાડીનો વીડિયો આવે ને ક્યારે ખરીદી લઉં. આજના વિડીયોમાં મારી પાસે વડોદરા અને સુરત ને અમદાવાદ બાજુની ગાડીઓ, સુરેન્દ્રનગર બાજુની ગાડીઓ, એ બાજુની ગાડીઓ હશે, તો તમે જોડાતા રહેજો. હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ ક્વિડ ગાડીથી. હવે સૌથી બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી વેચવાની છે 2,22,000 રૂપિયા. 2,22,000 રૂપિયામાં રેનાઉટ ક્વિડ 2016 મોડલ, પેટ્રોલવાળી છે, ફર્સ્ટ ઓનરવાળી છે, ઇન્સ્યોરન્સ એક્સપાયર થઈ ગયો છે, ગાડી સાચવેલી છે, RXT વાળી રેનાઉટ ક્વિડ. અને હા, કન્ડિશન સારી, પણ વડોદરામાં પડી છે આ ગાડી. આ ગાડીના ટાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. કોલ કરવાનું ના ભૂલતા. લેવી હોય ખાલી ફોન કરવાનો છે, તમે મને કોલ કરજો, તમને વ્યાજબી ભાવે આપી દેવામાં આવશે, એમાં પણ બચત કરી દેવામાં આવશે. એક કોલ ગુમાવશો તો ફાયદો થશે તમને, એક કોલમાં તમને ઘણો બધો ફાયદો થવાનો છે. ખાલી કોલ કરવાનું ના ભૂલતા તમે મને. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે 2,68,999 રૂપિયા. નિસાન 2015 મોડલ, ફર્સ્ટ ઓનર, 51,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, મેન્યુઅલવાળી છે, કંપની છે, કન્ડિશન, નવા ટાયર છે, નવો શેપ છે, પછી અમદાવાદમાં પડી છે. જો તમને 2015 મોડલ નિસાનની ગાડી જોઈએ 2,68,000માં, તો તમે મને કોલ કરજો. અને આ બધી ગાડીઓ છે ને, આ બધી ગાડીઓ ઓફરવાળી છે એટલા માટે કહું છું, સસ્તી સસ્તી મળે છે એવી ગાડીઓ બતાવું છું તમને. આ ભાવે તો કોઈ નહીં આપે એટલા માટે કહું છું. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 4,45,000 રૂપિયા, હુન્ડાઈ એસેન્ટ, સીએનજી પેટ્રોલ બંને, 2018 model, first owner, good condition, petrol plus CNG, first ઓનરવાળી, 55,000 kilometre ફરી ચૂકેલી ગાડી. 2000 કયું મોડલ એ પણ તમને કહું છું, 18નું મોડલ છે, ગુડ કન્ડિશન છે, એટલે કે 2017નું મોડલ, 12મો મહિનો, એટલે 2018 મોડલ જ કહેવાય. આમાં એમાં કોઈ જરૂર નથી, તો તમારે લેવા માટે ફોન કરજો અને જણાવજો. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
આ ગાડી જુઓ, અલ્ટો K10 2023 model, good condition, સાચવેલી સંભાળેલી અલ્ટો K10 2023 model. તમારે જોઈતી હોય તો કેટલામાં પડશે એ પણ તમને કહી દઉં. તો આનો ભાવ રાખેલો છે ખાલીમાં ખાલી 1,50,000 રૂપિયા. અમદાવાદ જોવા મળવાની છે આ ગાડી, અમદાવાદ પડી છે, 55,000 ચાલેલી છે, ટુ ઓનરવાળી છે, ગુડ કન્ડિશન છે અને ઓફરમાં મળે છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બ્રીઝા, 5,75,000 રૂપિયા, diesel manual, 2016 model, white colour, good condition, સાચવેલી, 73,000 kilometre ફરી ચૂકેલી છે, વેલ મેન્ટેનન્સ, ફિક્સ રેટ લખેલી છે અંદર, પણ તમને વ્યાજબી કરી દઈશું, ઉપર નીચે સ્લાઇડ ઓછા થઈ જશે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી અને સારામાં સારી ગાડી. આ ગાડી અમારે વેચવાની છે એ તમને કહી દઉં છું. હુન્ડાઈ એલેન્ટ્રા SX 3,50,000માં વેચવાની છે, અમદાવાદમાં પડી છે, ટુ ઓનરવાળી છે, હુન્ડાઈ એરા છે, 95,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, વ્હાઇટ કલરની છે, જીજે રજિસ્ટ્રેશન છે, ગુજરાતનું જ રજિસ્ટ્રેશન છે એટલે કે. અને હા, આના ટાયરો બરાબર છે, એન્જિન એ બરાબર છે, ગુડ કન્ડિશન છે. અને હા, એન્જિન પછી એન્જિનની બીજી વાત કરું તો અંદરના ટાયરો, ટાયરની બીજી વાત કરું તો અંદરની સીટો બધી રીતે કમ્પ્લીટ છે. જો તમારે જોઈતી હોય અને તમારે ઓફરમાં લેવી હોય તો કોલ કરવાનું ના ભૂલતા. છેલ્લી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી હોન્ડા, આ વેચવાની છે 4,75,000 રૂપિયા, 7 સીટર છે, 1.5 i VT tech. તમારે જોઈતી હોય તો મહેશ પટેલભાઈની ગાડી છે, અમદાવાદમાં પડી છે. આ આપણે કોન્ટેક કરાવી દઈશું, તમારે ફોન કરવાનો છે, મને જણાવવાનું છે. અને હા, આ ગાડી તો મને સારી લાગે છે, ઓફરવાળી છે, ઓછા પૈસામાં મળે છે, નવી ગાડી મળે છે, એટલા માટે કહું છું કે ઓફરવાળી વસ્તુ જલ્દીથી ખરીદો. અહીંયા હરાજી બોલાય છે, હરાજી વસ્તુ એટલે સસ્તી જ મળે છે તમને, કંઈ વધારે પૈસા લેવામાં નહીં આવે, કંઈ વધારે ખરીદી કરવામાં નહીં આવે. હવે તમને આટલી બધી ગાડીઓ બતાવી, કોઈ ગાડી પસંદ આવી, કોઈ ગાડી પસંદ ના આવી, પણ ખરીદી લેજો. કોઈ પણ પસંદ આવી હોય ને કોન્ટેક કરી દેજો. અને હા, કે અમારી ચેનલમાં નવા આવતા હોય, આવા વિડીયો આવે છે એ જોઈ શકો, કંઈ કંઈ સસ્તી વસ્તુ આવે એ ખરીદી શકો, કંઈ ને કંઈ આવે જ છે. તો તમે મને કોન્ટેક કરવાનું ના ભૂલતા.